નમસ્કાર દર્શક મિત્રો, વિરાટ ભારત ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં, સરસવ જૂથ શાળામાં બાળ ઉપવન કિશોરીઓ માટે ઉજાસભણી કાર્યક્રમ યોજાયો. સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત જેન્ડર પ્રવૃત્તિઓ અંતર્ગત સરસવ જૂથ પ્રાથમિક શાળામાં ઉજાસભણી કાર્યક્રમ અંતર્ગત કિશોરી મિત્રની કરવામાં આવી, જેમાં આરોગ્ય કેન્દ્રમાંથી શ્રી સુભાષભાઈ, જસુબેન, રીનાબેન વગેરે સ્ટાફ હાજર રહી અને શરીરની સ્વચ્છતા, શારીરિક આરોગ્યની કેળવણી, માસિક ધર્મ દરમિયાન થતી ભૂલો અને એને નિવારવાના ઉપાયો વગેરે બાબતોની ખૂબ જ સરસ ચર્ચા કરી હતી અને દરેક 6થી 8ની કિશોરીઓને કંપાસ બોક્સ ભેટમાં આપ્યા હતા. કિરપાબેન પટેલ તેમજ શાળાના સ્ટાફ સહિત તજજ્ઞો સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સંવાદદાતા સંગીતાબેન શાહ, વિરાટ ભારત ન્યૂઝ, VIJAYNAGAR. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે વિરાટ ભારત ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.